એ નહીં, એ નહીં, ઓમ ઓમ ઓલું માથે ઢોરો.
મારી ફરિયાદ લ્યો, ફરિયાદ લ્યો, મારી ફરિયાદ લ્યો. મારી ફરિયાદ લ્યો.
હાલો, 108 આવે. હાલો, બેસી જાઓ શાંતિથી.
હું અહીંયા 14 તારીખે ફરિયાદ કરવા આવું છું. મારા ભાઈબંધની દુકાનેથી માલ લઈ ગયા હતા એ ભાઈ, 140 રૂપિયાનો માલ, પ્લસ મને એવું ધરાવતા કે 100, હું એલસીબીનો સાહેબ છું ને એવું કહેતા કે બરોબર. ને મેં કીધું કાંઈ વાંધો નહીં સાહેબ હોય તો સાહેબ પૈસા તો દેવા જોશે, એમાં ન હાલે. આવી રીતે બધી ચર્ચા કરતાં કરતાં એ ફોન કરતા હું માલવિયા ચોકીમાં છેલ્લા 5-6 દિવસથી અહીંયા રહ્યું ને ફરિયાદ કરવા આવું છું, પણ મારી ફરિયાદ કોઈ લેતું નથી, બરોબર. ફરિયાદમાં એવું કહે છે કે અમે તમે વેરીફાઈ કરી લેશું ને ઓલું કરી લેશું ને આમ કરી લેશું, એવું બધું મને કહે છે. એમાં પીએ સાહેબ કે હું વેરીફાઈ કરીને તમને કહું છું. હા, એ એમ કહે છે બેસો કે એમ લઈ લેવું. કાલે મને અમે કાલે આવ્યા હતા, અમે પાછા કાલે આવ્યા ને ત્યારે મને એમ કીધું કે કાલ સાંજકના 5 વાગે આવો, હું તમારી ફરિયાદ લઈ લઈશ, બરોબર.
હમણે હા, સારું સારું. હવે તમે
હવે અમે 5 વાગે આવ્યા હતા, બરોબર સાહેબ. તો 5 વાગે આવ્યા ને તો સાહેબ હતા નહીં, એટલે સાહેબ બહાર ગયા હતા, બરોબર.
તમારે આ માલવીયાનગર પોલીસ સ્ટેશન છે અને આ માલવીયાનગર પોલીસ સ્ટેશનના પીઆઈ એને અમે મળતા એને કીધું કે તમારી ફરિયાદ લઈ લેવું, પણ આ કાંઈ કોઈ ધ્યાન દેતું નથી.
હવે અમે
ડિસ્ટાફને કહી તો ડિસ્ટાફે અમારી અમે ખોટે ખોટા અમારી ઉપર ચડી બે છે, તમને ખોટા ગુનામાં ફિટ કરી દેવું, તમે આમાં આવોમાં, બરોબર. અને પીઆઈ જી હે દેસાઈ સાહેબ, એ ફરિયાદ લેવાનું હા પાડે છે અને પછી અમે આવીએ એટલે એ વયા જાય ક્યાંક બહાર. પછી એમ કે હું તપાસમાં આવું, મારા એટલી વાર લાગશે ને અહીંયા આને અમને આખી આખી રાત બેહાડે. 14 તારીખથી આજ 17 તારીખ થઈ આજ.
ના એના કેમેરા જોઈને જોઈ લેજો કે એના કેમેરામાં કેટલી વાર આવેલા છે, બરોબર.
હા, અને એના કેમેરા તપાસ કરવા અમે કોર્ટમાં જે તે સમયે કોઈ પણ વસ્તુ અમે કાંઈ કરશું, કોર્ટમાં અરજી દેવું કે કોઈ પણ વસ્તુ અમારે અહીંયા થશે અને કાંઈ પણ વસ્તુ આ લોકો કરશે, ફરિયાદ નથી લેતા, એના ઘરની ફેમિલીની જવાબદારી પીઆઈ અને દેસાઈ સાહેબની, પીઆઈ દેસાઈ સાહેબ છે જી, એની રહેશે.